નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું હતું વિરાટની ઉત્પત્તિ તથા સૃષ્ટિનું વર્ણન. આજે આપણે જોઈએ બ્રહ્માનો જન્મ આખ્યાન. શ્રી મૈત્રેયજી બોલ્યા, હે વિદુરજી, ભયંકર કળિયુગમાં ત્રણેય તત્વોને દૂર કરવા શ્રીમદ ભાગવત પરમ ઔષધિ છે. એમાં ભગવાનની લીલાઓની કથાઓ છે. એકવાર સનકાદિક મુનિઓ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પાતાળમાં સંકર્ષણ દેવ પાસે ગયા. તપમાંથી જાગ્યા બાદ એમણે સનકાદિક મુનિઓનું સન્માન કર્યું. સનકાદિક મુનિઓએ એમને પ્રણામ કર્યા. એમણે ચારેય ઋષિઓને ભાગવત સંભળાવ્યું. પછીથી સનકાદીએ આ ભાગવતને સાંખ્યાયન ઋષિને સંભળાવ્યું. સાંખ્યાયને એના પોતાના શિષ્ય પારાશર તથા બૃહસ્પતિને સંભળાવ્યું. હે વિદુર, એ તમને સંભળાવું છું. પુલસ્ત્યે પારાશરને વરદાન આપ્યું હતું કે તેઓ પુરાણોના મહાન જ્ઞાતા બને. મહાપ્રલય વખતે નારાયણ હજાર વર્ષ સુધી ક્ષીરસાગરમાં શય્યા પર ઊંઘતા રહ્યા. ત્યારબાદ એમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. એ કમળમાંથી સંપૂર્ણ વેદોને જાણનાર બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીને જ્યારે કોઈ દેખાયું નહીં ત્યારે તે ચારે બાજુ ગરદન ઘુમાવીને જોવા લાગ્યા. આથી ચારે દિશામાં એમના મુખ થઈ ગયા. હું કેવી રીતે પેદા થયો એ જાણવા માટે એ કમળના છિદ્ર વાટે જળમાં આગળ વધવા લાગ્યા. હજારો વર્ષ પસાર થયા છતાં એ કશું જાણી શક્યા નહીં, એટલે કમળમાં પાછા આવી ગયા અને સમાધિમાં લીન બની ગયા. સમાધિમાં એને શેષ શૈયા ઉપર ઊંઘતા વિષ્ણુના દર્શન થયા. ત્યારે તેઓ સૃષ્ટિની રચના માટે શ્રી હરિની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, હે વેદગર્ભ, હજારો વર્ષોના તપ બાદ હું તમને જાણી શક્યો. તમે માયાથી અનેક રૂપો બનાવો છો. હું તમારા નાભી કમળમાંથી જન્મ્યો છું. તમે મંગળમય, દુષ્ટ સંહારક અને ભક્ત હિતૈષી છો. હું તમારા શરણમાં છું. તમે નિરાકાર, નિર્વિકાર, અનાદિ, અનંત વગેરે છો. તમે જ સૃષ્ટિના કર્તા, પાલક, સંહારક છો. તમને વારંવાર નમસ્કાર છે. તમે મને બુદ્ધિ, શક્તિ અને માર્ગદર્શન આપો, જેથી હું સૃષ્ટિની રચના કરી શકું. બ્રહ્માનો મોહ દૂર કરવા વિષ્ણુ બોલ્યા, હે બ્રહ્મા, ચિંતા ન કરો, હું તમારાથી પ્રસન્ન છું. તમે સૃષ્ટિ કરવા ઈચ્છો છો. મેં આ કાર્ય પહેલાં જ કરી દીધું છે. તમે તપ કરો એટલે તમને બધા લોક દેખાશે. મને સર્વવ્યાપક સમજનારો મોક્ષ પ્રાપ્ત કરે છે. એને માયા નથી બંધાતી. તમારું કલ્યાણ થાઓ. તમે સૃષ્ટિ રચવામાં સફળ બનો. ત્યારબાદ વિષ્ણુ અંતર્ધ્યાન બની ગયા. આ છે બ્રહ્મા જન્મનું આખ્યાન. હવે બ્રહ્માજી દ્વારા રચવામાં આવેલી સૃષ્ટિનું વર્ણન જોઈએ. વિદુરજી બોલ્યા, હે મૈત્રેયજી, બ્રહ્માએ કેટલું તપ કર્યું તથા કયા પ્રકારની સૃષ્ટિ રચી? મૈત્રેયજીએ કહ્યું, બ્રહ્માએ બે હજાર વર્ષો સુધી તપ કર્યું. ત્યારબાદ સમસ્ત જળ અને વાયુને પી ગયા. કમળ શૂન્યમાં સ્થિત થઈ ગયો. એમાં પ્રવેશ કરી એમાં એમણે ભૂ, ભુવ, સ્વઃ એમ ત્રણ ભાગ કર્યા. એ ત્રણેય લોક કામ્ય કર્મોને ફળરૂપ હોવાથી દરેક કલ્પની સાથે તેની ઉત્પત્તિ અને નાશ થયા કરે છે. એ કમળ એટલું મોટું અને ઘણે દૂર સુધી ફેલાયેલું હતું કે એમાં ચૌદ ભુવન સમાઈ શકતા હતા. નિષ્કામ કર્મ કરવાવાળાને આ મહત્તપઃ જન અને સત્યલોકરૂપી બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. સત્ય, બ્રહ્મા તથા યમલોક હંમેશા રહે છે, તેનો નાશ થતો નથી. વિદુરજીએ પૂછ્યું, હે મુનિ, હરિના કાળ શક્તિના વિષયમાં વિસ્તારથી બતાવો. ત્યારે મૈત્રેયજી બોલ્યા, કાળ ત્રણેય ગુણોના પરિણામથી રહિત છે. પહેલાં સંસાર બ્રહ્મ સ્વરૂપ હતો, પછી એને પરમાત્માએ અવ્યક્ત કાળ દ્વારા અલગ કર્યો. આ વિશ્વ પહેલાં પણ આવું જ હતું અને આગળ પણ આવું જ રહેશે. છ પ્રાકૃત તથા ત્રણ વૈકૃત સૃષ્ટિઓ છે. મહતત્વ, અહંકાર, ભૂતસર્ગ વગેરે પ્રાકૃત તથા વૃદ્ધા વૈકૃત સૃષ્ટિઓ છે. મહતત્વ, અહંકાર, ભૂતસર્ગ વગેરે પ્રાકૃત તથા વૃદ્ધા વૈકૃત સૃષ્ટિઓ છે. સ્થાવર એટલે કે વૃક્ષ વગેરે વૈકૃત સૃષ્ટિ પણ છ પ્રકારની હોય છે. પહેલી વનસ્પતિ, જેમાં ફળ કે ફૂલ આવે, જેમ કે ગુલર. ઔષધિ, જે પરિપક્વ થતાં વિખેરાઈ જાય છે, જેમ કે ઘઉં. ત્રીજું છે તક્ષાર, કઠોળ, છાલવાળા વાંસ વગેરે. ચોથું છે વિરુદ્ધ, જેના વેલા જમીન પર ફેલાય, જેમ કે તરબૂચ વગેરે. પાંચમું છે લતા, જે બીજાને સહારે ઉપર ચડે, જેમ કે અમરવેલ. છઠ્ઠું છે દ્રુમ, જેમાં ફળ ફૂલ આવે, જેમ કે જાંબુ, દાડમ વગેરે. બીજું વૈકૃત સૃષ્ટિ પશુ પક્ષીઓની છે. આ એક ખરી, બે ખરી, પાંચ નખ વગેરેના ભેદથી અઠ્યાવીસ પ્રકારના હોય છે. નવમી સૃષ્ટિ મનુષ્યની છે, જેમાં સ્ત્રી પુરુષ હોય છે. તેઓમાં રજોગુણ વધુ હોય છે, માટે એ દુઃખ આપનારા વિષયોને જ સુખ માને છે. દેવતાની સૃષ્ટિ આઠ પ્રકારની છે. હવે હું વંશ અને મન્વંતરોના વિષયમાં જણાવું છું. આવી રીતે વિષ્ણુ પ્રત્યેક કલ્પના પોતાની ઈચ્છાથી સ્વયં પોતાના આત્માથી જ આત્માની રચના કરે છે. આમ બ્રહ્માજીએ દસ પ્રકારની સૃષ્ટિની રચના કરી છે. બાકીનું આપણે આવતીકાલે જોઈશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.